નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું દેશી રીંગણાનું ભડથું. તો ભડથું બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં આ શેકી લીધેલા રીંગણા છે, આ સૂકી ડુંગળી છે, આ શેકેલા મરચાં છે, આ ટામેટાં છે, આ રાઈ છે, આ જીરું છે, આ હિંગ છે, આ લીલા ધાણા છે, આ આદુ લસણની પેસ્ટ છે, આ ગરમ મસાલો છે, આ હળદર છે, આ લસણીયો મસાલો છે, આ મીઠું છે અને આ તેલ છે. તો હવે આપણે ભડથાનો વઘાર કરી લઈશું. ગેસને ચાલુ કરી લઈશું અને આવી રીતના એક તપેલું લઈ લઈશું, જેમાં થોડું તેલ નાખી દઈશું. તેલને ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, જેમાં સૌ પ્રથમ થોડી રાઈ નાખીશું. પછી થોડું જીરું નાખીશું. પછી થોડી હિંગ નાખીશું. પછી આદુ લસણની પેસ્ટ નાખીશું. પછી ડુંગળી નાખી દઈશું. ડુંગળી આપણે સૂકી જ લીધી છે. પછી ટામેટા નાખી દઈશું. પછી થોડી હળદર નાખી દઈશું. પછી ગરમ મસાલો પાવડર નાખી દઈશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પછી લસણીયો મસાલો નાખી દઈશું. આ બધી જ ગ્રેવી સારી રીતે સાતળી લેવાની છે.
પછી આ શેકેલા મરચાં નાખી દઈશું. મરચાંને કાચા નાખવા કરતાં શેકીને નાખશું તો ભરતામાં સ્વાદ સારો આવશે. સારી રીતે હલાવી લઈશું. અને હવે આમાં શેકેલા રીંગણા નાખી દેવાના છે. અને હવે સારી રીતે હલાવી લઈશું. રીંગણાના ભરતામાં આપણે લવિંગ બાદિયાનો પાવડર નાખવો હોય તો તે પણ નાખી શકાય. અને હવે ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણું દેશી રીંગણાનું ભડથું. તો તમને અમારા ભડથાનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.